એ ભાઈ, થોડોક નીસો માંડવો રાખજો, હવારમાં મારે જ પડદો ઉઘાડવા જવાનું હોય, પછી મારથી થોડો ખુલે. દોરીવાળો પડદો નાખી દીધો હોત તો. એ બાયું પણ બે વહુ નાઇટ ડ્રેસમાં છે ને હાહુ ગાઉનના ગુરખામાં આયલી આવે. ગણપતિ નવરાત્રી કરવામાં જ કોઈને કાંઈ મંદી નડતી નથી. નવરાત્રીમાં જ નવે નવ નોરતા નાસ્તા કરશે ને દસમે દિવસે દશેરાએ જમણવાર. જમવા પધારો દાદા, કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે. હાલો સોડીઓ, હવે નારા ચાલુ કરી દ્યો. કોણ કે સુરતમાં મંદી છે? તમે જોવો તો ચારે બાજુ ડાયરા ને એ જમણવાર ને એ બધા ડીજે ડાન્સ કરતા હોય ને ક્યાંય મંદી નડતી નથી કોઈને ભાઈ. એમને આ વખતે તમારી શેરીમાં ફરજિયાત ફાળો કર્યો, ન હોય એને ક્યાંથી કાઢવા? ભાડૂતને ફરજિયાત, એક તો માંડ એનું પૂરું કરતા હોય. મોટા વાહે આમાં નાના માણા મરી જાય બેન. હમણાં નવરાત્રી આવશે, મારા ઘરવાળા વગર તો શેરીમાં નવરાત્રી ન થાય. ચોખ્ખી ના પાડી દીધી છે, આપણી શેરીનું માથે લઈને આપણે કાંઈ ફરવાનું થતું નથી. જેને જે કરવું હોય એ કરે.